ગયા ને માવઠું પડી ગયું, ફોન આવે, ભાઈ અમારું આટલું નુકસાન થયું, ડાંગર આટલું, આ મકાઈ નુકસાન થયું, કેરે વળતર આલવાનું? ભારતે લાગે ને સર્વે થાય અને એનો રિપોર્ટ આવે, સરકાર સુધી પહોંચે, કેબિનેટમાં મુકાય, પછી એનું બજેટ મંજૂર થાય. બધા જિલ્લાના રિપોર્ટ મંગાડી અને દરેક ખેડૂતના ખેતરમાં કેટલું નુકસાન થયું, અગાઉનું નુકસાન નથી થયું નહીં, બે દિવસમાં જેટલો વરસાદ પડ્યો ને એ જ નુકસાન થયું એનો જ રિપોર્ટ મંગાડ્યો. ડાંગર હોય, અરેક સોયાબીન હોય, મગફળી હોય, એ નુકસાનનું તાત્કાલિક રિપોર્ટ મંગાડી અને સરકારની અંદર કેબિન કેબિનેટની અંદર દસ હજાર કરોડનું પેકેજ જાહેર કરી અને ખેડૂતના ખાતામાં નાખવાનું આ સરકારે કામ કર્યું અને બધાને મળવાના મિત્રો. એટલા માટે તમને કહેવા આવ્યા હે કે મિત્રો, આપણી સરકાર આપણી મા બાપ હે. મોદી સાહેબ બધા ડોહા ડોહીને પાળી રહ્યા હે, ખેડૂતોને પાળી રહ્યા હે, એમના ખાતામાં પૈસા નાખવાના, હજુ સુધી વધારો કરવાનો હે, પણ અહીંયા પેલા વાયદે લાગતા નહીં ને તે અહીંયા મિત્રો એ તમારે ખોટા માર્ગે દોરાવે. પણ આ તો બધાને કંઈક ભાલ ભૂલ થાય તે જય રામજી.